ડભોઈના નાદોદી ભાગોળ કેનાલ નજીક ચોતરિયા પીર દરગાહ ખાતે મળેલ અહેવાલના આધારે ડભોઈ વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવાનોની ટીમે એક અજગરને સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી સલામત સ્થળે છોડવામાં આવ્યું છે. સફળ રેસ્ક્યુમાં વન વિભાગના અધિકારી ફોરેસ્ટર જીતેન્દ્રભાઈ બારોટ તેમજ નેચર સેવિંગ ફાઉન્ડેશનના આકાશ વસાવા, પ્રેમ વસાવા, હંસાબેન, કાજલબેનની ટીમે સહકાર આપ્યો. અજગર સ્વસ્થ હોવાનું નિરીક્ષણ થયા બાદ તેને રહેણાંક વિસ્તારમાંથી દૂર કુદરતી વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યો. આ પ્રક્રિયા દરમિયાન માત્ર પ્રાણીને સુરક્ષિત રાખવામાં જ નહીં, પરંતુ જળચર અને સરીસૃપ પ્રાણીઓની સુરક્ષા અને જાગૃતિ લાવવા માટે પણ પ્રયાસો કરવામાં આવ્યા. Story report by Uday Pandya, Dabhoi.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.